News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. દિવાન બલ્લુભાઈ એલ્યુમનાઈ એસોસિએશન પાલડીના ઉપક્રમે અગિયારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમદાવાદના દીનદયાલ ઉપાધ્યાય સભાગૃહ ખાતે સદીના સિતારા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દિવાન બલ્લુભાઈ શાળાનો ભવ્ય ઇતિહાસ છે. સ્વતંત્રતાની લડતમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ અસરકારક રીતે લડતમાં ભાગ લીધો હતો. રાષ્ટ્રપ્રેમ અને ચારિત્ર નિર્માણના પરિણામો દ્વારા હજારો વિદ્યાર્થીઓ પસાર થઈ ચૂક્યા છે. અનેક ક્ષેત્રોમાં નોંધપાત્ર પ્રદાન કરી રહ્યા છે. આમાંથી કેટલાક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન થવાનું છે. અનોખો ઉત્સાહ છે. મુખ્ય મહેમાન તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આશિષ ચૌહાણ ઉપસ્થિત રહેવાના છે, જેઓ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે.
હાલમાં એવોર્ડ ફંક્શન થવા જઈ રહ્યો છે, હકીકત શું?
દિવાન બલ્લુભાઈ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક એસોસિએશન ચાલે છે, જેના અમારા એસોસિએશનનો ફાઉન્ડર એવા અમારા પ્રિન્સિપલ સાહેબ બીજી પટેલ સાહેબ મારી બાજુમાં બેઠા છે. એ એસોસિએશનના પ્રમુખ જયશ્રીબેન અમારી બાજુમાં બેઠા છે. એના મંત્રી નીરવભાઈ મારી બાજુમાં બેઠા છે. ભૂતપૂર્વ પ્રમુખ સુનિલભાઈ અને સહમંત્રી અમારી બાજુમાં બેઠા છે. આ પ્રોગ્રામ જે સદીઓના સિતારા અમે જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તેનો પાછળનો આશય એ છે કે એકસો અઢાર વર્ષ જૂની અમારી દિવાન બલ્લુભાઈ સ્કૂલ છે, જે સ્કૂલની અંદર ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે કયા કયા સ્થાન ઉપર પહોંચ્યા છે, કે કોઈ રાજકારણ રીતે, કોઈ સામાજિક રીતે, કોઈ આર્થિક રીતે કે કોઈ સ્પોર્ટ્સ રીતે, એના માટેનું આખા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામની અંદર ઓછામાં ઓછી પચાસથી સાહીઠ એન્ટ્રીઓ આવી હતી કે જેઓ સન્માનને પાત્ર હોય. તો કુમારપાળ દેસાઈ જેઓ પદ્મશ્રી મેળવેલા છે એ અમારી સ્કૂલમાંથી ભણી ગયેલા હતા, એમને અમે એન્ટ્રી મોકલી આપી અને એવોર્ડ કમિટીના અમારા ચેરમેન હતા, જેઓએ પ્રસ્થાપિત કરીને ત્રેવીસ વ્યક્તિઓનું એમણે નામનું નક્કી કર્યું અને એ ત્રેવીસ વ્યક્તિઓને અમે સ્કૂલનો એક આખો આદર્શ પ્રોગ્રામ મ્યુઝિકલ પ્રોગ્રામ સાથે કરવા જઈ રહ્યા છીએ, એમાં અમે એમનું સન્માન કરવાના છીએ.
એવોર્ડ કમિટીના ચેરમેન.
નામ અને પરિચય.
મારું નામ હું બીજી પટેલ.
અને પરિચય.
આ સ્કૂલમાં ઓગણીસો ને પંચોતેર સોતેરના વર્ષમાં આવેલો, એટલે લગભગ પચાસ વર્ષ પહેલાં આ સ્કૂલમાં હું જોઈન થયેલો. આ સ્કૂલમાં હું જ્યારે જોઈન થયો ત્યારે અમારી સ્કૂલમાં ધોતીવાળા શિક્ષકો હતા, કાળી ટોપીવાળા શિક્ષકો હતા અને એ વખતે હું ફક્ત બાવીસ વર્ષનો હતો અને આ સ્કૂલમાં જોઈન થયો અને આ સ્કૂલમાં બે હજાર અગિયારમાં નિવૃત્ત થયો. એટલે મારી મોટાભાગની જિંદગી આ સ્કૂલમાં ગઈ અને એટલે આ સ્કૂલનો ઇતિહાસ મને આખી ખબર છે. આ સ્કૂલ જ્યારે અમદાવાદમાં એકસો ને અઢાર વર્ષ સ્થાપના થઈ ત્યારે એ વખતે બે સામાન્ય શિક્ષકોએ આ સ્કૂલ ઊભી કરેલી અને એ વખતે આ સ્કૂલનો એટલો બધો સિતારો હતો કે જે મોટા મોટા આખા અમદાવાદમાં જે કૃષિ પ્રધાન હતા એમના બાળકો પણ, કેન્દ્રના કૃષિ પ્રધાન યોગેન્દ્ર મકવાણાના બાળકો પણ અમારા ત્યાં ભણતા, નિરમા કંપનીના બાળકો પણ અમારા ત્યાં ભણતા. બધા જ જે આર્થિક રીતે, આર્થિક તો નહીં જવા દો, આજે મોટી હોટલો અમદાવાદના માલિકો બધા દિવાન બલ્લુભાઈના છે. પતંગ હોટલ હોય, વિશાલા હોટલ હોય કે રજવાડું હોટલ હોય, એ બધા અહીં છે. એ વાત જવા દો, શ્રી શોભા ચાવાળા મોટાભાગના દિવાન બલ્લુભાઈના છે. શ્રી શોભાભાઈની ચાવાળા હોય કે વાઘ બકરીભાઈના ચાવાળા હોય, તમે કેટલા ગણાવું. અમેરિકામાં પણ કેટલા સારા સારા હોદ્દા ઉપર અમારા વિદ્યાર્થીઓ છે. જજ પણ અમારા, એ જજનું નામ શું નામ હતું, કલ્પેશભાઈ ઝવેરી હતા, પછી આચાર્ય કરી હતા, એમ આર શાહ સાહેબ હતા.
કલ્પેશ એમ આર એમ આર શાહ સાહેબ.
જજ પણ અમારે, વકીલો તો અસંખ્ય છે અને આઈએએસ ઓફિસર તો અમારે ત્યાં અનુરાધા મકવાણા હતા આઈએએસ ઓફિસરો. આવા કેટલા બધા આઈએએસ ઓફિસરો અમારે છે. ચાર્ટર એકાઉન્ટ તો અમે સર્વાઈવ કરીએ તો પચાસ તો ચાર્ટર એકાઉન્ટ છે અમારા ત્યાં. તમને નવી એ લાગે કે અમારે ત્યાં સાયન્સના જે વિદ્યાર્થીઓ હતા ત્યારે હું દાખલ થયો એ વખતે સ્કૂલના પચાસ ટકા બાળકો મેડિકલમાં જતા હતા. અત્યારે મોટા ભાગના ડૉક્ટરો તો ઘણા ઘણા એટલા બધા ડૉક્ટરો છે અમારા સ્કૂલના. એટલે કોઈ પણ વ્યવસાયમાં તમે જુઓ ત્યારે હું જ્યારે આ સ્કૂલમાં આવ્યો ત્યારે એ વખતે ઠાકોરભાઈ ઠાકોર હતા. એ વખતે સ્કૂલનું શિસ્ત તમે વાતાવરણ જુઓ, એક એક બાળકો અપડેટ થઈને આવે, ટ્રસ્ટીઓ ટાઈમ ટુ ટાઈમ હોય, શિક્ષકો અહીંયા આગળ એવું નથી એક સહેજ લેટ પડી જાય શિક્ષક તો એના ત્યાં લાલ લીટો થાય, એવું શિસ્તબદ્ધ શાળા હતી. આ શાળા શિસ્ત શિસ્ત બાળકો શીખ્યા છે અહીંયા આગળ, કારણ કે શિક્ષકો પણ શિસ્તબદ્ધ હતા. કોઈ પણ શિક્ષક કદી સ્કૂલમાં અનિયમિત આવે નહીં, એટલી બાળકો પણ વ્યવસ્થિત, સ્કૂલના શિક્ષકો પણ વ્યવસ્થિત અને ટ્રસ્ટીઓ તો કેવા હતા, કોઈ એડવોકેટ હતા, કોઈ ડૉક્ટરો હતા, કોઈ હાઈકોર્ટના વકીલ હતા. ટ્રસ્ટી મંડળ પણ એટલું બધું એજ્યુકેટેડ માણસ હતું અને શિક્ષકો પણ કેવા લે, ઠાકોરભાઈ ઠાકોર કદી કોઈ પણ શિક્ષકોને લે નહીં. મારી એ વખતે મારી દીકરી એમકોમ, એમએડ, એમફિલ અને એલએલબી ચાર માસ્ટર ડિગ્રી હું ધરાવતો હતો ત્યારે દિવાન બલ્લુભાઈમાં મને ત્યાં નોકરી મળી અને એટલે પ્રિન્સિપાલ થયા. અહીં હાઈ ક્વોલિટીના શિક્ષકો આવતા અને એ એનું જે હાઈ ક્વોલિટીના શિક્ષકોને જે રૂબરૂ અને એમનું જે એ જોઈએ શિક્ષણનું આખું કામ હોય તો તમને એ વખત નવાઈ લાગે. લોકો દૂર દૂરથી જે સાબરમતી રહેતા તો દિવાન બલ્લુભાઈ ભણવા આવતા, ચારે બાજુના વિદ્યાર્થીઓ ભણવા આવતા, એમને એડમિશન મળતું નહીં. અમારે એક ક્લાસમાં સાઠ લેવાના હોય તો બસો બસો વિદ્યાર્થીઓનું વેઇટિંગ હોય, એવી આ સ્કૂલ હતી. અને એવી વખતે અમારી નાની, જ્યારે હું બાવીસ વર્ષનો હતો ત્યારે આ સ્કૂલ આવી અને એ સ્કૂલ જ્યારે જોયેલી પચાસ વર્ષ પહેલાં, ત્યારે હજી પણ એ સ્કૂલ એવી ને એવી દેખાય છે, એવી યુવાન દેખાય છે અને એ અમારા માટે એક ગૌરવની વસ્તુ છે.
એક્સપોર્ટ ઇમ્પોર્ટના બિઝનેસ સાથે જોડાયેલી છું અને સોશિયલ ઘણા બધા કામો કરું છું. અને મને આ આ જે અમારો એસોસિએશન છે, એ એસોસિએશનમાં જોડાવાનું એક નાનકડો એક બનાવ તમને કહું કે હું પેટ્રોલ ભરાવતી હતી મારા વ્હીકલમાં અને સાહેબ મને મળ્યા. મને કે, તું શું કરે છે આજે? તો મેં કીધું, બસ સાહેબ, આવું નાના મોટા અમારા કામ છે, એમાં હું મારી રીતે જોડાઈ રહી છું. તો કે, ના, તમારા જેવા હોશિયાર વિદ્યાર્થીની મારે જરૂર છે. તો અમે બસ એ જ વાત પરથી જોડાયા અને આ એ બે હજાર દસની વાત અને આજે પંદર વર્ષ પણ અમે જોડાયેલા છીએ. અને અમારો મૂળભૂત હેતુ એવો છે કે આ એસોસિએશન દ્વારા અમે ભલે આજે પંદરસો, બે હજાર, ફેસબુક પર લગભગ નવ હજાર આટલા વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છે, પણ હજી બહુ મોટા વિશાળ ફલક સુધી જવું છે. એટલે આ વર્ષે અમે બધું જ ટેકનિકલી જેટલું અમારાથી અવેર થવાય અને જેટલું જોડાય એટલો પ્રયત્ન કરે છે. વોટ્સએપ છે, યુટ્યુબ છે, ફેસબુક છે અને આ તમને વેબસાઇટની વાત કરી તે છે. આ બધા જ મીડિયાનો યુઝ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયાસ છે, જેના કારણે પોતાના મિત્રો ક્યાંક છે, કેવી અવસ્થામાં છે, કોઈ કોઈને મદદ કરી શકે, ભવિષ્યમાં ક્યાંક મળવું હોય તો જોડાઈ શકે. બસ આ એક એક અમારો એક સરસ એવો આનંદથી બધા ભેગા થાય એવો પ્રયાસ છે અને એકબીજાને મળી અને પાછળનો સમય લગભગ લગભગ પચાસ વર્ષ પછી લગભગ બધા નિવૃત્તિ વયમાં આવે ત્યારે એમને પોતાના મિત્રો યાદ આવે, કેમ કે જ્યાં જીવનની દોડ હોય ને ત્યાં બધા જ પોતાના કાર્યમાં બિઝી હોય ત્યારે બધું ભૂલાઈ જાય, પણ જ્યાં એકલા પડે ને, પરિવાર પોતપોતામાં ગોઠવાઈ ગયો ને, ત્યારે યાદ આવે કે આપણે હવે શું કરીએ, ત્યારે મિત્રોને શોધતા હોય. આ એક અમે લિંક બનવા માંગીએ છીએ કે આ મિત્રોને શોધી શોધી અને પોતાના ભૂતકાળને વાગોળી અને પોતાનો સમય આનંદમાં પસાર કરી શકે એવી એક અમે સરસ મજાનો પ્રયાસ કરીને આગળ વધવા માંગીએ છીએ. બસ તમે અમારો આ જે પ્રયાસ છે એને તમે લોકો સુધી પહોંચાડવા અમને હેલ્પફુલ થજો. Thank you so much.